અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ Mudralekh Digital Education.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Mudralekh Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ધોરણ 12 વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનની અંદર એટલે કે બીએમાં આપણે પ્રકરણ નંબર 9 નાણાકીય બજારમાં અભ્યાસ કરી રહ્યા છીએ. તો આપણે આગળના વિડીયો લેક્ચરની અંદર શેર બજારના કાર્યો, શેર બજાર દ્વારા અપાતી સેવાઓ એના વિશે અભ્યાસ કરીને આવ્યા. તો ત્યાં મેં તમને વાત કરી હતી કે પહેલાં ભૌતિક સ્વરૂપનું સ્થળ હતું શેરની લેવેચ કરવા માટે અને શેરનું પોતાનું પણ એનું સ્વરૂપ બદલાણું અને ડીમેટ ખાતા સ્વરૂપે અસ્તિત્વમાં આવ્યું. તમે ધોરણ 11માં ડીમેટ એકાઉન્ટ ભણીને આવ્યા છો, બેંક આપતી સેવા છે, જોકે ડિપોઝિટરી સંસ્થાઓ પણ આ સેવા આપે છે. ડીમેટનું આખું નામ છે ડીમટીરિયલાઇઝેશન, એટલે કે જે ભૌતિક સ્વરૂપ હતું એને ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં રૂપાંતર કરવું. તો અહીંયા જો તમને બતાવ્યું કે શેર છે હવે એ ઇલેક્ટ્રિક સ્વરૂપમાં આ રૂપાંતર થઈ ગયા અને એનું લિસ્ટિંગ થાય અને શેરના ભાવ અપડાઉન બતાવે. તો ભૂતકાળની અંદર કંપનીઓ દ્વારા જે શેર બહાર પાડવામાં આવતા હતા આ શેર ભૌતિક સ્વરૂપમાં એટલે કે કાગળ સ્વરૂપે જ હતા. ફોર એક્ઝામ્પલ તરીકે હું તમને આ જે અત્યારે આ યુટ્યુબના માધ્યમથી કે મારી કોમર્સ ગુરુ 11-12 કોમર્સ ગુરુ નામની એપ્લિકેશનના માધ્યમથી કે 9-10 Madhyamik Guru એપ્લિકેશનના માધ્યમથી જે હું તમને આ શૈક્ષણિક માહિતી પૂરી પાડું છું એ એક પ્રકારનું ડીમટીરિયલાઇઝેશન છે. અને તમારી પાસે જે પાઠ્યપુસ્તકો હોય, તમારી જે બુક્સ હોય એ રીમટીરિયલાઇઝેશન એટલે કે એ ભૌતિક સ્વરૂપનું કાગળ સ્વરૂપે છે. પણ હું તમને અહીંયાથી જે મોકલું છું એ કેવું છે? તો કે હું તમને અહીંયાથી મોકલું છું એ અભૌતિક સ્વરૂપે, આનું કોઈ ચોક્કસ સ્વરૂપ કે સ્થળ નથી. કારણ કે આ તમે યુટ્યુબમાં કોઈ પણ સ્થળે હો અથવા તો એપ્લિકેશન મારી તમારા ફોનમાં ઇનબિલ્ટ કરેલી હોય તો તમને મારા વિડીયો લેક્ચર, મારું સ્ટડી મટીરિયલ, આ બધું તમને કોઈ પણ સ્થળે અવેલેબલ થાય. ઇવન તમે લગ્નમાં ગયા હોય, કોઈ સામાજિક પ્રસંગે ગયા હો તો ત્યાં બધે આ વસ્તુ શક્ય બને. જ્યારે તમારા ભૌતિક સ્વરૂપના શેર છે એ શક્ય બને નહીં. તો આમ એ કાગળ સ્વરૂપે અસ્તિત્વમાં હતા, જેને આપણે શેર સર્ટિફિકેટ તરીકે ઓળખીએ છીએ. શેર સર્ટિફિકેટ એટલે શું? કે ભાઈ કંપનીઓ દ્વારા બહાર પાડતા શેર ભૌતિક સ્વરૂપમાં એટલે કે કાગળ સ્વરૂપે અસ્તિત્વમાં હતા, જેને આપણે શેર સર્ટિફિકેટ કે શેર કાગળ સ્વરૂપે ઓળખીએ છીએ. પણ આવા શેરની ફેરબદલી એટલે કે ટ્રાન્સફર કરવા માટે ઘણી બધી મર્યાદા હતી. તો શેર ટ્રાન્સફર ફોર્મ ભરવું પડતું હતું, એની સાથેનું બિડાણ કરવું પડતું હતું, તો આ શેર નષ્ટ થઈ જાય અથવા તો એને નુકસાન થાય. તો આવા ટ્રાન્સફર ફોર્મની સાથે શેર સર્ટિફિકેટ બીડવાનું રહેતું અને આ વિધિ લાંબી તેમજ કંટાળાજનક અને ખર્ચાળ બની રહેતી હતી. એટલા માટે થઈને શેર બજારની અંદર આ વિવિધતા આવી, સંશોધન થયું અને ડીમટીરિયલાઇઝેશન સ્વરૂપ આપવામાં આવ્યું. તો આ બધી સમસ્યાઓના ઉકેલ માટે શેર, ડિબેન્ચર, બોન્ડ, યુનિટ, સરકારી જામીનગીરીઓ વગેરે જામીનગીરીઓ જેવીને ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં ડિપોઝિટરી સંસ્થાઓ દ્વારા જાળવવામાં આવે, જેને ડીમટીરિયલાઇઝેશન કહેવાય. તો આ એનો અર્થ છે ડીમેટ એટલે અથવા તો ડીમટીરિયલાઇઝેશન એટલે શું? તો કે શેર, ડિબેન્ચર, બોન્ડ, યુનિટ, સરકારી જામીનગીરીઓને ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં ડિપોઝિટરી સંસ્થાઓ દ્વારા જાળવવામાં આવે, જેને ડીમટીરિયલાઇઝેશન કહેવાય અને ટૂંકમાં એને ડીમેટ એકાઉન્ટ તરીકે ઓળખવામાં આવે છે, જેને ડીમેટ એકાઉન્ટ તરીકે ઓળખાય છે. તો રોકાણકારોએ આ માટે ડિપોઝિટરીના પ્રતિનિધિ એટલે કે ડિપોઝિટરી સંસ્થાઓ, ભારતમાં મુખ્ય બે ડિપોઝિટરી સંસ્થા છે, એનએસડીએલ અને સીડીએસએલ. આપણે બેની ટૂંકનોંધ વિગતે આગળ ભણવામાં આવશે. તો ડિપોઝિટરી પાર્ટિસિપેટરના પ્રતિનિધિ કે એજન્ટ એટલે કે ડિપોઝિટરી પાર્ટિસિપેટન્ટ મારફતે ડીમેટ એકાઉન્ટ ખોલાવવું પડે અને આ ડીમેટ એકાઉન્ટની અંદર આપણી ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં જામીનગીરીઓની જાળવણી કરવામાં આવે. તો આ માટે વિનંતી ફોર્મ ભરીને ડિપોઝિટરી પાર્ટિસિપેટન્ટને આપવાનું રહે છે.
મિત્રો, તમે જેના માધ્યમથી એજ્યુકેશન મેળવી રહ્યા છો એવી અમારી ચેનલ MudraLekh Digital Educationને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને વધુને વધુ શેર કરો. આ ઉપરાંત અમારા ડિજિટલ એજ્યુકેશનના માધ્યમોનો પરિચય કરાવું તો Play Storeમાં 11 12 કોમર્સ ગુરુ નામે એપ્લિકેશન છે. આ ઉપરાંત એફબી અને ઇન્સ્ટામાં પણ MudraLekh Digital Education નામે પેજ ચાલે છે. Thank you, come again, best of luck.